હા, ચા તો પીધો. અમન નશો તૂટે છે. માં મારા પચાની ત્રણ જે પેલી પોટલી આવે, મારે પીવા જવું પડશે. નશો એવું તૂટે છે તે આમ ફફડાટ મેલે છે. હારું, મારે જવું પડશે, કોકની પટ્ટી પાડવી પડશે. પૈસો તો એક રૂપિયો નહીં ખિસ્સામાં, તો કોકની પટ્ટી પાડવી પડશે મારે. ફફડાટ એવું મેલે છે, એવું મેલે છે ને.
અલ્યા ગોડા બા, વરસાદ નું શું કરવાનું? વરસાદ નું કરવાનું કે જો આ બંધ રહેવાનું નોમ જ નહીં લેતો. ખેતરમાં વાબુ છે તે વાવેતર છે, અમે વાવેતર નો ટાઈમ જતો રહ્યો.
માર તો પેલું વાયેલું એ બધું ચેપ માઈન બગડી ગયું. આ વરાદી મારી માની જોગન આમ પડે છે ને ઉપરા તરી ઉપરા તરી પેલી સાટો નાખ્યો તો તે ચેપ માઈન ધાન આમ ભૂઈ પડ્યું ને ચેપ માઈન બધું બગડી ગયું પોણી ના લીધે.
હો આય તું તે ત્યાં ભલા મોને ચા તો તો કોઈ વાવવાની ચીજ છે યાર, કોઈ સારી વસ્તુ વાવી પડે. મારે તો ફુલાવર ચોપવું તું, પણ આ વરસાદ જ નોમ જ નહીં લેતો ને બંધ રહેવાનું.
યાર ભલા આદમી તમે વાત કરો છો યાર, ફુલાવર નાખવાનું આ સોમાનું રસવું બધું તને ના હિસાબ પેલા શેઠ હતા તું રાય.
અરે આ ગોડા ખબર નહીં, ખેતી કરવી તો સારી જ કરવી. અત્યારે ફુલાવર વાવી દઈએ ને અને દિવાળી તાકડે ફુલાવર થઈ જાય ને તો ફુલાવરનો ભાવ કેટલો રસ ખબર છે?
હા ચલો
બે હજાર પચીસો ત્રણ હજાર ફુલાવર જાય છે.
ના હોય
તા ન હોય યાર ભલા મોણે એક વખત વાય તો ને મેં તો દોઢ લાખ રૂપિયાનું ફુલાવર થયું ખાલી વીઘાનું.
ના હોય ના હોય તો હું એ પાછા ઠોકી નાખવા કોરું બોરું કાઢ હતો.
પણ આ વખત તો રહ એવો લાગતો નહીં મને વરસાદ.
એ લીઝા તો પાછી અગાઈ છે ભાઈ, આના જ છે.
પણ ચાંદનો ચાંદનો ચાલુ થયો, એક મહિનાથી ચાલુ થયો છે.
એક મહિનાનો જ ચાલુ છે તો સલંગ ઉપરા તારી ઉપરા તારી મારી માની જોગન આમ વાહ રાચ્યો પારા છે યાર જોમ ભા
અને આપણે જમીનમાં અઠવાડિયું બંધ રહે પાછો વરાપ આવી જાય.
આઈ જ જાય તો
પણ મજૂરી એમાં ચોમા આમ ખાવાનું હું.
અરે યાર, મારો વરપ લાવો કે યાર ગોડા પા સોમભા.
આય આયો આયો
જો આયા.
કોમ ધંધા વગરનો માણસ.
સાચી વાત છે.
લેવું હોય, અમે કોઈ કોમ નહીં કરતા.
અલ્યા તારી જિંદગીમાં ધૂળ પડી, તારી જિંદગીમાં ધૂળ પડી. આ પીવા બીવાનું બંધ કર ને કોક મજૂરી કર.
પીએ નહીં કે તું જીએંગે કે છે.
આ જોજો પાછા ડાયલોગ બાજી.
આ જોજો ડાયલોગ બાજી પાસે કેવી કરે છે આમ મારે છે તે પાછી સ્ટાઈલ
હા હા, મેં નહીં જીવતા, પીએ તો જ જીવીએ.
લાવો કે યાર પચાસ રૂપિયા, હું આલુ પછી, મારે થોડું કોમ છે.
ના મેરાવે યાર, ના
હા જો આ કોમ ધંધા
અલે ભાઈ, હું કોમ ના લે ભાઈ, હું કોમ ના
મેરાવે.
આ જોજો પચા લેવા
ઈમરીમ આ ઈમરીમ ઈમરીમ આયર્યા છે અને મરી જવાના છે રે.
લેવર તો પાછો ખલાસ થઈ ગયો છે એનો.
તાને
કોઈ કોઈ કશા કોમ ના રહ્યા નહીં યાર, મજૂરી કરવા લાયક.
લાયક યાર, લાયક હું આવું પણ તને આલ દઉં હોજે પાછા.
અરે અત્યારમાં કોઈ તને મજૂરી ધંધો નહીં ઉકલતો? હા, આ દારો ઉગે તું આ ડાયરેક્ટ અડ્ડા ના આવી જાય પીવા, તો તને કોઈ શરમ આવે બે પૈસાની?
આ ચોમામ ચોકન મજૂરી જવાનું.
અરે ચોક મજૂરી ઘણી હોય તારી ફેક્ટરી ચોક નોકરી જો.
પણ તમે ચમ બે રહ્યા હતા ખાટલો?
અમે તો ખેતીઓ કરીએ છીએ એટલે અમારે તો જવાનો ટાઈમ નહીં મળતો.
તાને પછી અને આઈ ગયા દન ઉગ્યો ને એટલે પૈસા લેવા આઈ ગયા.
હા, લાલ પચાસ રૂપિયા લાવજો, હું આલું.
કશું કોઈ નહીં, આ હું તો ચોમાવું અમારે ફેલ ગયું છે ને, આઈ ગયા પચા લેવા.
મારે ફેલ જ જાય ચોમાવું પણ.
આ કોક દાડો મજૂરી બોલાય તો પાછા આવતો તો જોર આવે છે.
તાને
અલે પણ કોક દાડો જરૂર પડશે કોકની, બોલાવજો, અમે આવીશું.
અલે પેલા ઘરની હોજવેન નું વિચારો, કોક ડોશી નું છોકરો નું વિચારો. આ પીવામાં પીવામાં તો અડધા થઈ ગયા ને કાલ જતાય રહો.
બધાને એક જ રસ્તા જવાનું, લાય તો હું ને લઈને જવાના હું.
કોક આગળ પાછળ બચત કરો.
આ હા તો બસ તને એવું જોવાય તારે તો પણ પચાસ હું હજાર હાલ દો પછી તમને.
કોઈ લાયા નહીં, કોઈ લઈ જવાના નહીં, બધું વાઈટ પર રહેવાનું છે. કશું નહીં, જજે તું જો જતો હોય અત્યારમાં દારૂ ખરાબ કર્યા વગર જા હેડ.
ઓય અમે તો જેના ને તેના કંત લઈએ છીએ ને પૈસા.
આ એક તો ભય પડે છે ને કે હાલ થાપ આવું હમણાં.
તાને હું તો વારી ફેદી નાખું.
મારા વર્ષિયા એના તો જો પચાસ રૂપિયા હાલતા એટલું જોડ આવે, એટલે કોક દાડો આવીશું કોમ અમે, પણ થોડું તો સંભાળો યાર ભાઈ છીએ થોડા અમે કોઈ કાઢી નાખેલા
અને હું આ કોઈ કોમ નહીં, ધંધો નહીં, મજૂરી નહીં, આ ઉપડી ગયા.
દન ઉગ્યો એટલે હે
છીએ. કશો વાંધો નહીં, હેડો તમારો વારો આવશે.
ના ના, દારૂ ઉગાની ડ્યુટી ચાલુ, જોને નોકરી ના જતા હોય ઓફિસમાં.
તારે આ તો ભય ભારે છે.
હા તે કોમ કરો લે, હાલો તને ખેતરમાં ઓટો મારતા આવીએ.
હા તો લેરો જઈએ.
હાલો અમે તાર નવરા બે એનું કરીએ, કંટાળો આવે છે.
પાછું રાતે તો શું વરાત પડે છે, વધુ વરાત આવે છે તે હેતરમાં શીખર પોણી પોણી પર ગયો હેતરમાં તો.
અને થોડો ઘણો કંકોડો બંકોડો તેવો જ કરી કરવા જેટલો બેન લાવીએ.
હવે લેરો જઈએ.
લે હાલો.
હે હરી મારું ગાડું શો બાજુ જાય, ઈમાં મારે કોના જોનું. મોકલી માની શોખન ગાડીને એટલો શોખ છે, મને એટલો શોખ છે. મારો બાય કઈ ગયો તો કે બેટા રંજુભા, મેં કીધું આવ કે તું ગાડી વગર ગાડી લાયા વગર રહેતો ના, મારાથી તો કોઈ નહીં લાવવાનું, સાયકલ હું નતો લાવી શકતો, પણ તમે નવા છો તે કોક લાઈન વધારી શકજો. પણ મારે બહુ શોખ છે ગાડીનો, પણ હારું અમુક કરો, આ થોડું ઘણું બેલેન્સ હતું તે ઘર બનાવી દીધું. આમાં તો કોઈ બસ્યું નહીં, કંકોડાય બસ્યો નહીં, પણ થોડી મહેનત એ ધમધમાઈને કરો અને પાછળ લાવી દો આમ આટલું ટેરિંગ પેલો અમે આમ. અરે આ તારી આપણે પણ ગાડી લાવી નહીં, નકા આવી રીતે ઘાસ ઘાસ હતી હોય અને શોખ આ વારી નેકળી જાય ઘેર અંદર તો ગાડી મારી શો જાય. અને મારી ગાડીનું હું હાલત થાય, સો ઊંડો ખાડોમાં જઈને પર અને ડોગેના હેતરમાં પેસી જાય, મકાઈના હેતરમાં પેસી જાય તો ના જોઈએ ગાડી મારે. તાને હું ગાડી લાવવી નહીં, કોક બીજું લાવું, ભૂત પરું વાગે ને એવું એવું તો હારું. હું સમ બગડે તોય ખબર કઈ નહીં હેડે આવીએ. સાયકલ, હા સાયકલ બરોબર છે, એટલે છોકરાને ભણવા બનવા જવું હોય તો કોમ માન મારે કોમમાં આવે. અને બગડે તોય ખબર નાખીને આ હેડે તાને હું ટીરિંગ ટીરિંગ કરતા એમાં શું આવડી જબરી વાત છે. ગાડીમાં તો કેટલા પૈસા થાય, હપ્તા ભરી ભરીને થોડા બાલ આવી જાય ભોડામાં તો સુધી તો હપ્તા પૂરા ના થાય. તાનું એવું બધું લવાય જ નહીં. પેલું હજાર પંદર લઈને જાય એટલે સાયકલ ખબર કઈ ના લઈને આયા. તાને હું
કોઈ મકાઈ પાકી છે, કોઈ મકાઈ પાકી છે, હારામાં હારી હું તો મકાઈ પાકી છે. ચોમાસાનું પાણી વરસાદ ચાલુ ને ચાલુ રહે ને તે મકાઈ હારી પાકી. અને પા કોણ આ બધા છે ને દર વર્ષે બચારા બટા
અરે જેઠાલાલ, આ તો મારો મોમાનો છોકરો લે યાર. તું મજામાં મજામાં મકઈ લઈને આયા?
હું છે કયો મજામાં? તાણે તમારા બધાના ઓલે લાવે બધા ભાઈઓ ખાજો મળીને.
ના ના, બરોબર બરોબર. અલે મારી માની સોગન વેચ પડી જા. પચાસ રૂપિયા માગી લઉં, પૂછીને આવે લઈ લઉં, પછી આપણને ચો ખબર પડવા દેવી આપણે, વાંધો નહીં. અરે યાર પચાસ રૂપિયા મને હાલો, હું હારો ભૂલી ગયો ઘેર. ત્યાં તમે આયા તો વળી ચા પાણી કરવા માટે હું લતાવું દૂધ ને એવું ચાખોટ.
જો ને યાર પચાસ જોઈએ છે.
અરે જેઠાલાલ તમે તો યાર એક કામ કરો, મને સો રૂપિયા આલો ઉછીના, એ તો પછી ઘેર જઈને આલું હું.
આમ હારું લ્યો હેડો બસ.
અને આ લ્યો પચાસ રૂપિયા તમે ફોન અને આલજો, આ તો હું ચાખોટ નહીં લતાવું બરાબર. એકલા કે ઘેર પહોંચતા છો હું લતાવું દૂધ ને એવું બધું. હો
હારું હારું
મારી માની ચોંગ વેચ પડી ગયો.
મારા પૈસા મને આલ્યા ને બોન આલજો. ઓણ હું જ્યું, ઓણ કોઈ જ્યું? પૈસા મારા, દૂધે મારું, ચાય મારો, મોરસે મારી. આ તો એવું વાત થી આવા ને આવા મળે તો ઓણ મોંઘવારી ન રે. શંભ અલ્યા આ શંભાન કમાર તો બંધ છે, કોઈ દેખાતું નહીં. આ શંભાના એ હોત ને તો બધા ભાઈ વેકી ના લોત, પણ પેલો તો કંજૂસ છે ને મને નહીં લાગતું કે મકાઈ બધો ના હાલે. લાઈ નહીં અને ઘેર જવું પડશે તારે મત.
મોકરી મારી શોખન આ બે માટલો છે ઠંડો બરફ જો, અને એની બાજુ બેહું છું ને એ સીજેવું લાગે છે, સીજેવું એ સીની જરૂર ના પડે. આમ આ જોજે બરફ જો માટલો લાગે છે, આમ એક માટલો લાગે છે જોરદાર, પોણી બોણી બરફ જેવું થાય છે માટલોનું. આ ફૂલ ને ફૂલ ને બધું આ શું માર તો લીલી વાડી ને લીલી ગાડી ને બધું હ હ કોઈ લેર પોણી ને ભજ્જો. આ એક તો ઘર બનાવી દીધી છે પાછું મેં, એટલે થોડી પાછી મજા બીજી વાર દીધઈ પાછી હો. પેલી થોડી ઓછી હતી, હર હાથ ગરમ મજા હતી, અને બીજી વાર ઈસો અમોરી એટલે.
ઓ રણજુબા,
અરે આ તારી આ તો મોમા વાળો આવ્યો લે.
લે હું માયા હો માયા આવતા નહીં આટલા બફડો છો તમે.
હા વાતો કરતો તો બસ મજામાં.
હું તો મજામાં?
બે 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 એક બે.
ઓ ભગવાન, હું તો મજામાં?
હા આનંદ આનંદ થઈ ગયો તું.
બસ
કીધું આયો મોમા વાળો આયો, તરત બૂમ ના પાડી કમી.
આ શું ભાડા એ તો જોયું તે કોઈ ગઈ નહીં ઘેર.
એ કોઈ ક્ષેત્રો બેત્રમ જાય તો કંકોડો બંકોડો પાવ કાયલો બાયલો વેની ખાવા વાળો હવા દ્યો છે. જોન તો ઉડ્યો જાય.
એ વાત
અને એક પાછું દારૂ રહ્યું છે, એ દારૂ પાછું જ્યો છે ગોમ બાજુ પીવા માટે. શું કરે?
એક તો ભેગો થયો તે કે આમાં મારો મારા ભાઈની વાત ના કર કે હે પૈસા લે પાછા કે બતાવે એવું થાય નહીં કેવું. પેલા ભેગા થયા તમારા ભાઈને ના
આમ તો શોકન ભેગો થયો પીવા જો
આવ પોટલી એના ભેગા થયા તે
ઈનો તો ધંધો જે રહ્યો છે.
હું
શોખ વધાર પીન શોખ મરી પડ્યો હોત તો સારું હતું, તો પારા હા મારી ઇજ્જત જાય છે તો તાન ખબર નહીં પડતી.
મને કે ભાઈ આવું છું હું, તમે બે હોય કે હું આવું છું કે હાલ હાલ કે હું કીધું હાલ આવે તાન.
ઇનામ શરમ હોય તો તન હોય મોકલીને જતો રહે રે. હંગાતી હંગાતી ઘેર આવ કે હું ચા પાણી કરાવું, રોટલા ને શાક ને બધું ખવડાવું.
એ કે દૂધ ને દહીં ને એ બધું લઈને આવું છું કે ચા મોરસ ને કે તમે બે હો ઘેર કે હું આવું છું.
હા તમે બે હમણાં ગરમ ગરમ મસ્ત ઊંટના દૂધ જેવી ચા લઈને આવશો હોય હમણાં.
મને ચો ખબર નહીં.
તાને હું અને હું લાયા છો તે
આ મકઈ લાવ્યો તો બધા ભાઈ વેકીન ખાજો.
મકઈ લાયા?
હવ બધા.
અલે આ તારી મકઈ લાયા છો તાન તો મોમા વાળો મકઈ લાયો. હારી પાકી આવી પાછો હાલવા આવ્યો છે.
ફોન કનો આવ્યો? હલો, હા હા, ના હોય ખરેખર? હાલ હાલ આવું હેડો, હાલ ના હાલ. અરે હું કે ભાઈ મારે રોકાવાય એવું નહીં અને ઇમરજન્સી છે એમાં જવું પડશે યાર.
ચમ કોઈ ઓફ થઈ ગયું તાન
ના એ બધું બસ મૂકી નહીં કીધા જેવું હું અત્યારે હાલ ના હાલ જતું રહું પછી મારે
કી જેવું એ ના હોય તો મરી ગયું હોય કોઈ ગોમાં તમારે મરી ગયું?
વાત કરો યાર, બહુ ભણકાર બની ગયું છે, હું જાઉં. હા તમે બધા ભાઈ વેકીન ખાજો.
હા હા એ મરી ગયું. હું કરે છે તો હું કેતો તો એ મને તો કોઈ ખબર ના પડી. તાન ગોગરા જેવું એ દજન પેલા આમ થાય જેવું છે હું હતું હું નહીં. હું કનો ફોન આવ્યો કીધું કોઈ મરી ગયું? એક કે ના. કોઈ જતું રહ્યું? એક કે ના. ઓ ઓ કરીને જો એના મોઢા જેવી વાત કરી મને કોઈ સમજ નહીં પાડી નહીં. પણ મકઈ મસ્ત લાવ્યો છો જોરદાર. આ તો પેલી અમેરિકા વાળી છે. આ શેકાની બા ભાઈ ભાજી શેકાના પટ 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 ફૂટી જાય. અમને દેતવા લગાડો આ ડોવા માટે દેતવા તો થોડી લગાવી ધુવાળું કરવા પછી મત અમને જાડો જાડો મેલી આટલું પાણી ને હમણાં આટલું મેઠું ને આટલી અડધા ને બધું મસ્ત મસ્ત સર દે ઉપર અમને કલાકમાં મકાઈ તૈયાર. પેલો તો કોઈ આલવી નહીં એ ખાતર ને આપણે કોઈ દાડ મકાઈ જોઈ ના હોય અને હાલો હમણાં આ તો આમ તો કેવાનું શું કરવાનું નાખી દે હમણાં કોઈ આલવી નહીં. હન તારી આ ઘર મજે પાછા હોય જોઈ જાય ને તો ક્યાં પેલો મોમા વાળો આયેલો છે પાછો પેલો એક તો કોક રસ્તા ભેગો થયો તો અલે ખાતું ભેગો થયો અરે પાછી ખબર નહીં કોક લઈને આવ્યો તો મોમા વાળો. ભાઈ તો પીર ભૂલી જાય બધું હું લઈને આવ્યો તો હું નહીં બધું કઈ ખબર નહીં રહે.
હા મારી માની જોગન એક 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 વારે હોગીન હોગીન ફેદીન મારી માની જોગન મારી આલે જોમાં.
એક કંકોરું ના મળ્યું, એક કંકોરું ના મળ્યું, બોલ.
પણ કંકોરું ના મળ્યું એક કાને કંકોરો બધો શાપ માઈન બધો બેની ગયો.
હા હા, આપણા ખેતરમાં આ કોણ જતું હોય એને ખબર નહીં પડતી હોય, એના હાથ ભાગાય એવાના કા ચોંભાના કંકોરા ગોડાભાના ખાવાનો હશે.
શી ખબર
હા,
તાને અને કંકોરિયો બેની ગયો તો જી ખબર પણ વેલા તોડી નાખે મારી માની જોગન.
આ તો ખેતર જોવા જ્યાં તો એ નકોમ ઉપર ખેતરમાં નહીં વરાપ આવ્યો અને કંકોરો વેની જેમ કીધું કંકોરો થોડો શાક કરવા જેટલો વેન લઈએ, એ કંકોરું ના મળ્યું.
તાને કશું મેં લીધા કશું મેં લીધા મારી માની જોગન.
તાન આ લાગી છે યાર ભૂખા મમન તો જોરદાર. ગોડા બોલ શું કરવાનું?
હા તે શોમાં
આમાં ઘેર ડોસીએ રોધ્યું કે નહીં રોધ્યું?
આપડે ડોસ્યો તો વેરાસાથી પાછી રોધી નાખે છે.
રોતી જ નાખે છે, પણ આમાં ખાવા ખર્ચી પૂરી તો કરવી પડશે કે આપણે ચોમાસામાં ખેતરોમાં તો કોઈ ભલી વાર આવ્યો નહીં, શું કરવાનું?
તારે હા તો લે, આપડે શોમાં ઘેર જઈએ ને ખાઈ લઈએ, ભૂખ લાગી છે મને.
હા, ખાઈને પછી ના હોય તો ચોક બીજે જઈએ, કંકોરો વેનો કંકોરો ખાવાનો થયો છે.
હા તો લે જઈએ ઘેર.
હા હા, આ ગરમી જોજો, ગરમી ચેટલી દબાઈ છે હાલ.
આ ઘર આ ઘર
વરસાદ તો શું કરવાનો તો એ જ ખબર નહીં પડતી. બેહો ઘણી વાર, ના હોય તો ખાઈ લો, રોધ્યું છે તે બે એવું છે.
તે ખાઈ લઈએ બે આઈએ થોડી વાર પાછા ખાઈએ અમને.
હા, તે બે એને ખાઈએ પછી, ના હોય તો પછી ખાઈને તો ઘેર. તો એક કોમ કર્યું હોય તો કોડા બા.
હું
અરે આ કંકોરો તો ના મળ્યો, પણ આ કીધું બજાર જ્યાં હોત તો મકાઈ લેતા હોત પાંચ પાંચ કિલો.
તેમ ના જઈએ થોડી વાર રહીને ખાઈ બઈને જઈએ મકાઈ લેવા.
માની ચોકન વરસાદ પડે છે તે બાફી બાફીને ખાધો હોય ને તો જોર લાગી યાર.
જોરદાર લાગે મરચું મીઠું નાખીને આમ લીંબુ ને.
હા, અને અત્યારે માર્કેટમાં બજારમાં જ્યાં હોય ને તો શું છે, સસ્તો મળશે થોડો.
હા તે સસ્તો જ મળશે તો પાછા જઈએ અમને થોડી વાર રહીને ખાઈ બઈને અને પાછા જઈએ મકાઈ લેવા.
હવ.
હું કેવું?